નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. ગુજરાત પોલીસમાં બદલી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે PSI અને PIને બદલીના વાયરલ પરિપત્ર પર DGP વિકાસ સહાયે સ્પષ્ટતા આપી છે. તેમજ આવો કોઈ પરિપત્ર ન હોવાનું કહ્યું છે. 5 વર્ષ સુધી એક જ ઝોનના જિલ્લામાં નોકરી કરતા પીઆઈ પીએસઆઈની તે ઝોનના નજીકના જિલ્લામાં બદલી નહીં કરી શકાય તેવો એક પરિપત્ર વાયરલ થયો હતો. આ વાયરલ પરિપત્ર પર DGP વિકાસ સહાયે સ્પષ્ટતા આપતા કહ્યું છે કે આવો કોઈ જ પરિપત્ર નથી. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જણાવશો, આ પરિપત્રને લીધે સ્પષ્ટતા કરવામાં આવી ત્યારબાદ પોલીસ બેડામાં કેવો માહોલ?
બિલકુલ, આજ રોજ અમદાવાદ શહેરની જે નવનિર્મિત પોલીસ કમિશનરની કચેરી હતી તે કમિશનર કચેરી ખાતે રાજ્યના પોલીસ વડા તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તે કોન્ફરન્સ દરમિયાન જ્યારે રાજ્ય પોલીસ વડા છે તેમને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે જે થોડાક સમય અગાઉ PSI PI ની બદલીનો જે પરિપત્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો ને તે વાયરલ થતાની સાથે જ અનેક પોલીસ કર્મચારીઓ એટલે કે PSI તેમજ PI કક્ષાના જે અધિકારીઓ હતા તેમની અંદર નારાજગી જોવા મળી રહી હતી. તે નારાજગી બાદ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો ને તે પરિપત્રની અંદર એવું જણાવવામાં આવ્યું હતું કે એક જ ઝોનની અંદર કે જિલ્લાની અંદર જે નોકરી કરનાર PSI કે PI કક્ષાના જે અધિકારીઓ છે તેમને તે જિલ્લા કે નજીકના જિલ્લાઓમાં બદલી નહીં કરી શકાય. એટલે કે ક્યાંક ને ક્યાંક જે પોલીસ બેડાની અંદર PSI PI કક્ષાના અધિકારીઓમાં નારાજગીનો માહોલ હતો તે ખત્મ થયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ પ્રશ્ન કરતાની સાથે જ વિકાસ સહાય દ્વારા તેઓ જવાબ આપવામાં આવ્યો હતો કે આવો કોઈ પરિપત્ર જાહેર નથી કરવામાં આવ્યો. PSI PI કક્ષાના જે અધિકારીઓની વાત કરવામાં આવે તો કેવો માહોલ છે, તો તે માહોલની વાત કરીએ તો ઘણા ખરા એવા પોલીસ અધિકારીઓ સાથે તેમજ PSI PI કક્ષાના અધિકારીઓ સાથે GSTVની વાત થઈ હતી ને તેમના દ્વારા આ જાહેરાત કરતાની સાથે ખૂબ જ લાગણી તેમજ ખુશી અનુભવવાની વાત કરવામાં આવી છે. કારણ કે એવા ઘણા એવા પોલીસ અધિકારીઓ છે કે તેમના ઘરમાં ફેમિલીની અંદર ઘણા ઘણા ડિસ્પ્યુટ ચાલતા હોય કે તેમની દવાખાનું હોય કે બાળકોનો અભ્યાસ હોય તેવા અનેક પ્રશ્નો હતા ને તે પ્રશ્નોનો નિવારણ આવ્યું હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે. ભદ્રેશ.
જી વિરેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.